હેલો સ્ટુડન્ટ્સ, હું છું હિરણ રાજગુરુ અને આજે આપણે જોવાનું છે બીકોમ સેમ 4નું ઇન્કમ ટેક્સ. એમાં આપણે યુનિટ નંબર 3 જોવાનું છે, બરોબર છે? જેમાં આજે આપણે એક્ઝામ્પલ નંબર 12 BS શાહનો જોવાનો છે, બરોબર છે? શું કહેવા માગે છે? તો કે ભારતીય રહીશ અને વરિષ્ઠ નાગરિક શ્રી સૌમિલ એક વિકલાંગ વ્યક્તિ છે, બરોબર છે? એટલે કે ભારતીય રહીશ છે, વરિષ્ઠ નાગરિક છે, એટલે કે એની એજ 60 વર્ષથી વધારે છે અને એક વિકલાંગ વ્યક્તિ છે, બરોબર છે? એટલે કે એને વરિષ્ઠ નાગરિકના પણ હકો મળશે, વિકલાંગ વ્યક્તિના પણ હકો મળશે, બરોબર છે? તેમણે તારીખ 31 માર્ચ 2024ના રોજ પૂરા થતા વર્ષ માટે નીચેની વિગતો પૂરી પાડી છે, બરોબર? આ પ્રકારનો સમ તમને 10 માર્ક્સમાં પૂછી શકે છે, બરોબર છે? જો થિયરી ના પૂછાય તો પ્રેક્ટિકલ પણ પૂછાઈ શકે છે અને નાનો સમ પણ પૂછાઈ શકે છે. જો આ પ્રકારનો સમ પૂછાય તો ખૂબ જ સારું, બરાબર છે? તો તમારે થિયરી કરતાં પ્રેક્ટિકલ તમારે છે એ ધ્યાનમાં લેવાઈ જશે. ગ્રોસ પગારની આવક 9,10,000, અંધજન મહામંડળમાંથી મળેલ માનદ વેતન આપ્યું છે, બેંક ફિક્સ ડિપોઝિટનું વ્યાજ ગ્રોસ આપ્યું છે, બેંક સેવિંગ ડિપોઝિટનું ખાતાનું વ્યાજ આપ્યું છે, પોસ્ટ ઓફિસ સેવિંગ ખાતાનું વ્યાજ એક નામે, એટલે કે જે સિંગલ પર્સનના નામે છે એ ખાતાનું વ્યાજ છે પોસ્ટ ઓફિસનું, વડાપ્રધાન રાષ્ટ્રીય રાહત ફંડમાં આપેલ દાન, અંધજન મહામંડળ માન્ય ફંડને આપેલ દાન, પોતાની મેડિક્લેમ વીમા પોલિસીનું પ્રીમિયમ, તેમના પર આધારિત પિતા, તેઓ પણ વિકલાંગ વ્યક્તિ છે, ની તબીબી સારવાર અંગે થયેલ ખર્ચ, પબ્લિક પ્રોવિડન્ટ ફંડ ખાતામાં ભરેલ રકમ અને આકારણી વર્ષ 2024-25 માટે તેમની કુલ કરપાત્ર આવકની ગણતરી કરો. આટલી આપણને 10 બાબતો આપી છે. એમાં આવકો આપી છે અને જે છે એની ક્યાં દાન કર્યું છે અથવા તો ક્યાં એની રોકાણ કર્યું છે એ વસ્તુ તમને આપી છે. તો આપણે છે એ 24-25 માટે તેમની કુલ કરપાત્ર આવકની ગણતરી કરવાની છે. ચાલો, તો સૌપ્રથમ આપણે પત્રક બનાવી લઈએ, બરોબર છે? શ્રી સૌમિલની કુલ કરપાત્ર આવકની ગણતરી દર્શાવતું પત્રક. એમાં પાછલું વર્ષ આપણું 23-24 છે, આકારણી વર્ષ 24-25 છે અને પાન ફરજિયાત નથી, લખો તો સારું, ના લખો તો કાંઈ વાંધો નહીં, બરોબર છે? 10 આપણું છે એ ડિજિટ હશે, એમાં 6 છે એ આલ્ફાબેટ અને 4 છે ન્યુમેરિક હશે, બરાબર? અને આકારણી વર્ષ 24-25 છે આપણું, બરોબર? એકેડેમિક યર એ જ આપણું આકારણી વર્ષ છે, બરોબર? કદાચ આકારણી વર્ષ આપ્યું હોય, ના આપ્યું હોય, ના આપ્યું હોય તો તમારે છે એ જે આપણું એકેડેમિક યર છે, બરોબર, 24-25, એને તમારે તમારું આકારણી વર્ષ લેવાનું છે. આ સિવાય જે જો તમે વિડીયો આગળ યરમાં જોતા હો, બરોબર છે, તો તમારું જે એકેડેમિક યર છે એને તમારે આકારણી વર્ષ લેવાનું થાય, જો કાંઈ ના આપ્યું હોય તો, બરોબર છે? ચાલો, તો આ વસ્તુ ક્લિયર થઈ ગઈ. દાખલો સ્ટાર્ટ કરીએ. સૌ પ્રથમ આપણને પગારની આવક આપી છે, બરોબર છે? પગારની આવક આપી છે અને એ પણ આપણને ગ્રોસ આપી છે. ગ્રોસ આપી છે ઇન the sense કે એમાં કોઈ પણ જાતનો કપાત છે એની બાદ કરેલી નથી, બરોબર છે? તો પહેલાં આપણે પગારની આવક લખશું અને ઇનર કોલમમાં 9,10,000, બરાબર છે? સોરી, પગારની આવક એના શીર્ષક હેઠળ આપણે ગ્રોસ પગારની આવક, બરાબર છે?
એ આપણે 9,10,000. અને હવે આમાં કોઈ પણ જાતની કપાત બાદ નથી. ગ્રોસ પગાર એટલે આપણે છે એ કોઈ પણ જાતની કપાત છે આમાં બાદ છે એ આપેલી નથી, તો આપણે આમાંથી બાદ કરશું જે આનું સ્ટાન્ડર્ડ ડિડક્શન છે 50,000. આપણે જ્યારે પગારની આવક શીખ્યા હતા ત્યારે આપણને ખબર છે કે સ્ટાન્ડર્ડ ડિડક્શન આપણે ગ્રોસ પગારની આવકમાંથી પહેલાં બાદ મળે, બરાબર છે. બીજું કાંઈ પણ આપણને પગારની આવકમાંથી બાદ મળે એવું આપણે કોઈ ખર્ચો આપ્યો નથી, તો અહીંયા આપણે લખશું બાદ સ્ટાન્ડર્ડ કપાત 50,000 માંથી 50,000 માઇનસ, એટલે એ આવશે 8,60,000 અને એ આપણે બહાર લખી નાખશું પગારની આવક તરીકે, બરાબર. તો આ પગારની આવક થઈ ગઈ આપણી 8,60,000 બારે. પછી આપણને બીજી કઈ કઈ આવક આપી છે? તો કે બીજી આપણને અંધજન મહામંડળમાંથી મળેલ માનદ વેતન આપ્યું છે, બેંક ફિક્સ ડિપોઝિટનું વ્યાજ આપ્યું છે, બેંક સેવિંગ ડિપોઝિટ ખાતાનું વ્યાજ આપ્યું છે અને પોસ્ટ ઓફિસ સેવિંગ ખાતાનું વ્યાજ આપ્યું છે, બરાબર છે. તો આ બધી જ આવકો છે. અને પછી આપણને છે એ વડાપ્રધાન રાષ્ટ્રીય રાહત ફંડમાં આપેલ દાન આપ્યું છે, બરાબર. પણ એ તો આપણે 80G હેઠળ બાદ લેવાનું છે, તો એને આપણે આપણા આવક તરીકે કન્સિડર કરી શકીએ નહીં. બીજી આપણે આવકની વાત કરીએ તો આ ચારે ચાર આવક આપણને થઈ છે અને આ બધી આવક આપણને અન્ય સાધનની આવકના શીર્ષક હેઠળ આપણને જે છે એ મળે છે, બરાબર. તો અહીંયા આપણે બીજા નંબરમાં પગારની આવક થઈ ગયા પછી અન્ય સાધનોની આવક, તો બધી આવકો આપણે પહેલાં લખી નાખશું, બરાબર છે. પછી આપણે એમાંથી શું બાદ મળે એ જોઈ લઈએ. પહેલાં અંધજન મહામંડળમાંથી મળેલ વેતન, તો અહીંયા આપણે લખી નાખશું. એ કેટલું છે? તો કે છે 96,000, તો અહીંયા આપણે 96,000 લખી નાખીએ, બરાબર છે. આગળ વધીએ, પછી આપ્યું છે બેંક ફિક્સ ડિપોઝિટનું વ્યાજ ગ્રોસ, તો અહીંયા આપણે બેંક ફિક્સ ડિપોઝિટનું વ્યાજ ગ્રોસ એ પણ અત્યારે આપણે પૂરેપૂરું એમને એમ લખી નાખીએ 1,45,000. પછી છે બેંક સેવિંગ ડિપોઝિટનું વ્યાજ અને એ આવશે 25,000, બરાબર છે. પછી છે આપણે પોસ્ટ ઓફિસ સેવિંગ ખાતાનું વ્યાજ એક નામે, બરાબર છે. તો અહીંયા આપણે લખશું પોસ્ટ ઓફિસ સેવિંગ ખાતાનું વ્યાજ, બરાબર છે. તો હવે જો પોસ્ટ ઓફિસ સેવિંગ ખાતાનું વ્યાજ છે ને એ આપણને કેટલું આપ્યું છે? તો કે એક તો એક નામે છે, બરાબર, અને 3,250 આપ્યું છે, બરાબર છે. તો આપણે જ્યારે કલમ TTB બરાબર જોતા હતા ત્યારે આપણને એક વસ્તુ આવી હતી કે પોસ્ટ ઓફિસ સેવિંગ ખાતાનું વ્યાજ છે એ જો એક નામે હોય, બરાબર છે, તો 3,500 સુધી. અને આ આપણે જ્યારે અન્ય સાધનોની આવક શીખ્યા હતા ત્યારે પણ આપણે આ વસ્તુ આવી હતી સેમ 3માં, બરાબર છે. તો કલમ આ આપણને 3250 આપ્યું છે, ઇનર કોલમમાં લખું છું, અને એ કલમ 10 એની પેટા કલમ 15 અને એની પેટા કલમ 1 મુજબ જો સિંગલ અકાઉન્ટ હોય, બરાબર છે, તો એ 3500 સુધી, અને જો જોઈન્ટ અકાઉન્ટ હોય, બે વ્યક્તિનું અકાઉન્ટ હોય, તો 7000 રૂપિયા સુધી આપણને કરમુક્ત મળે છે, બરાબર છે. તો અહીંયા આપણે સિંગલ એકાઉન્ટ છે એટલે 3500 રૂપિયા સુધી કરમુક્ત છે, બરાબર છે. અહીંયા આપણે 3500 તો નહીં પણ કેટલા છે, 3500થી ઓછા છે, એટલે પૂરેપૂરા આપણને કરમુક્ત મળશે. તો આ આપણને કરપાત્ર આવકમાં કોઈ પણ જાતની આપણને મળશે નહીં, બરાબર છે. અહીંયા નહીં. હવે આ સિવાય કોઈ પણ જાતની આવક છે એ આપણે રહેતી નથી, બરાબર છે. તો હવે આપણે છે એ અહીંયા જે આપણી આવક આવશે, બરાબર છે, એ આપણી આવશે કુલ ગ્રોસ આવક. તો આ 2,66,000 આવી, એ આવી આપણી અન્ય સાધનોની આવક, બરાબર, જે આપણે અહીંયા બહાર લખી નાખીએ 2,66,000, બરાબર છે. અને અહીંયા આપણે છે એ કુલ ગ્રોસ આવક લખી નાખીએ, પગારની આવક અને અન્ય સાધનોની આવક કુલ. તો અહીંયા આપણે લખી નાખીએ કુલ ગ્રોસ આવક. તો 8,60,000 પ્લસ કરી નાખીએ તો એ આવશે 11,26,000, બરાબર, કુલ ગ્રોસ આવક આવી ગઈ. હવે આપણે જે જે વસ્તુ કપાત મળે છે એ વસ્તુ જોતા જઈએ, બરાબર છે. તો સૌપ્રથમ છે વડાપ્રધાન રાષ્ટ્રીય રાહત ફંડમાં આપેલ દાન, બરાબર છે. પણ એની પહેલાં ઉપરના આપણે જોતા જઈએ, બરાબર છે. ગ્રોસ આવક પગારની એ તો આવક છે એટલે એમાં તો કાંઈ વાત નથી. અંધજન મહામંડળમાંથી મળેલ માનદ વેતન, બરાબર છે, તો એ પણ આપણી આવક છે, તો આમાં પણ અત્યારે કાંઈ છે નહીં. બેંક ફિક્સ ડિપોઝિટનું વ્યાજ ગ્રોસ, બરાબર છે. ચાલો તો બેંક ફિક્સ ડિપોઝિટનું વ્યાજ તો એ આપણે છે એ 80TTB, બરાબર છે, એના હેઠળ આપણે છે એ બાદ મળે છે. તો બેંક ફિક્સ ડિપોઝિટ, બરાબર છે, ફિક્સ ડિપોઝિટ એને બાદ મળશે, શું કામ કે એ વરિષ્ઠ નાગરિક છે, બરાબર છે. પછી બેંક સેવિંગ ડિપોઝિટ ખાતાનું વ્યાજ એ પણ એને બાદ મળશે, બરાબર છે. પછી પોસ્ટ ઓફિસ સેવિંગ ખાતાનું વ્યાજ એક નામે, તો એ તો આપણે બાદ લઈ લીધું એટલે એનું કંઈ કામ નથી, બરાબર. તો TTB હેઠળ આ બે વસ્તુ છે એને બાદ મળશે, પણ એના પાછળ છે એ આપણે જે રૂલ હતો એ જોવાનો છે. તો આ બે વસ્તુ છે આપણી TTB, બરાબર છે. તો TTB હેઠળ શું કહેવા માગે છે, તો કે જો વરિષ્ઠ નાગરિક ના હોય, બરાબર છે, તો એને માત્ર સેવિંગ ડિપોઝિટ છે એ જ આવશે, બરાબર, બાદ મળશે અને 10,000 રૂપિયા સુધી જ એને વ્યાજ બાદ મળશે. પણ જો એ વરિષ્ઠ નાગરિક છે, બરાબર, તો એને ફિક્સ ડિપોઝિટ, સેવિંગ ડિપોઝિટ બધાય એક જે છે એ બાદ મળશે, બરાબર છે.
તો એવી સિચ્યુએશનમાં એને કેટલું બાદ મળશે? તો કે 50,000 રૂપિયા સુધી જે વ્યાજની રકમ છે એ બાદ મળશે, બરોબર છે? તો અહીંયા પહેલાં આપણે લખી નાખીએ, બાદ કરશું આપણે કપાતો, બરાબર? તો કલમ 80 TTB, બરોબર, જેમાં આપણે વ્યાજની બાદ કરતા હતા, બરોબર છે, જે આપણે રોકાણ કરતા હતા, ડિપોઝિટ કરતા હતા એમાં, બરોબર છે? તો સૌ પ્રથમ અહીંયા આપણે લખીએ કે 80 TTB હેઠળ શું છે? તો કે જે બેંક ફિક્સ ડિપોઝિટનું વ્યાજ અને આ સિવાય સેવિંગ ડિપોઝિટનું વ્યાજ, એ બે ભેગું, બરોબર છે? તો અહીંયા આપણે લખશું બેંક, બ્લુ લઈ લો, બેંક ફિક્સ ડિપોઝિટ તથા સેવિંગ ડિપોઝિટનું વ્યાજ, બરાબર? કુલ કેટલું છે? તો કે કુલ છે 1,45,000 પ્લસ 25,000, 1,70,000 જેટલું એનું વ્યાજ થાય છે. માંથી 50,000 જેટલું બાદ મળશે. શું કામ? તો કે વરિષ્ઠ નાગરિક છે એટલે 50,000 બાદ મળે છે, નહીંતર એને 10,000 જેટલું જ બાદ મળે, જેટલું બાદ મળે, કપાત પાત્ર છે, બરોબર છે? તો અહીંયા આપણે કપાત પાત્ર લખી નાખીએ, બરોબર? તો કેટલું બાદ મળશે? તો કે 50,000 80 TTB હેઠળ. તો અહીંયા આપણે લખી નાખશું 50,000 બાદ મળશે. ચાલો, બાકીનું બાદ મળશે નહીં. ચાલો, તો આ બે આનું થઈ ગયું. પોસ્ટ ઓફિસ સેવિંગ તો અમે આપણે લેતા નથી. પછી છે વડાપ્રધાન રાષ્ટ્રીય રાહત ફંડમાં આપેલ દાન, બરોબર? તો આમાં આપણે સુધારેલ દાનની કિંમત ફાઇન્ડ આઉટ કરવી પડશે. તો આવી સિચ્યુએશનમાં અત્યારે આપણે સુધારેલ દાનની કિંમત ફાઇન્ડ આઉટ કરવા માટે બધી કપાતો લેવી પડશે. તો અત્યારે આપણે આ 80G હેઠળ જે દાન છે એને મૂકી દઈએ, બરોબર છે? અને આમે રાષ્ટ્રીય રાહત ફંડમાં છે એટલે આ દાન તો પૂરેપૂરું આપણને છે એ બાદ મળશે અત્યારે, બરોબર? પણ અત્યારે આપણે એની ગણતરી કરવી નથી, કારણ કે આપણે પહેલાં સુધારેલ દાન જે આપણે અંધજન મહામંડળ છે, માન્ય ફંડ છે, એટલે કે કોઈ ગવર્મેન્ટને આપણે દાન આપતા નથી, બરોબર છે? 80G હેઠળ આપણે જોયું હતું કે કોઈ પણ સરકારી, આપણે કન્ક્લુઝન કાઢ્યું હતું કે ભાઈ કોઈ પણ સરકારી આપણું જે છે ફંડ છે એમાં આપણે દાન આપીએ તો એ પૂરેપૂરું કરપાત્ર છે, સોરી, પૂરેપૂરું કપાતને પાત્ર છે, બરોબર છે, 100% અને જો કોઈ પ્રાઇવેટલી કોઈ ટ્રસ્ટને દાન આપીએ અથવા તો કોઈ મંડળને દાન આપીએ, બરોબર છે, તો એ આપણે છે એ 50% જેટલું કપાતને પાત્ર છે. પણ એના માટે પણ આપણે છે એ કુલ આપણું આવક છે, બરોબર છે, કુલ આપણી આવક છે સુધારેલી એના 10% જેટલું જ એ હોવું જોઈએ, બરોબર છે. અથવા તો એનાથી ઓછું હોય તો ચાલે, પણ એનાથી વધારે આપણે ચાલે નહીં, બરોબર છે. તો એ વસ્તુની ગણતરી આપણે અહીંયા કરવી પડશે 80G હેઠળ, તો આપણે અત્યારે એને રહેવા દઈએ, બરોબર. એટલે કે આ બે આપણે છે એ રહેવા દીધા છે, 6 અને 7. પછી આગળ જોઈએ પોતાની મેડિક્લેમ વીમા પોલિસીનું પ્રીમિયમ. ચાલો, તો મેડિક્લેમ વીમા પોલિસી છે, બરોબર, તો એ કેના હેઠળ આવશે? તો કે 80D હેઠળ. આપણે છે એ જોયું હતું કે એક કોઠો જોયો હતો આખો, બરોબર છે, કે પોતાની મેડિક્લેમ અથવા તો પત્નીની બાળકોની મેડિક્લેમ વીમા પોલિસી હોય તો 25,000 સુધી, બરોબર, સામાન્ય વ્યક્તિ માટે ચાલ, જેની 60 વર્ષથી ઓછી ઉંમર છે, 60 વર્ષથી વધારે ઉંમર હોય એવી સિચ્યુએશનમાં એને પોલિસીના સોરી પ્રીમિયમના 50,000 રૂપિયા જેટલી બાદ મળે, બરોબર છે, જો એ વરિષ્ઠ નાગરિક હોય તો. અને અહીંયા આપણો આ વ્યક્તિ છે વરિષ્ઠ નાગરિક છે સૌમિલભાઈ, બરોબર છે. તો એવી સિચ્યુએશનમાં આપણે આ 42,000 42,000 એને 80D હેઠળ બાદ દેવા પડશે. અહીંયા આપણે લખશું કલમ 80D, બરોબર. શું છે? તો કે એ ભાઈ આપણું છે મેડિક્લેમ વીમા પોલિસી, તો પોલિસી પ્રીમિયમ, બરોબર છે. ચાલો, તો કેટલું છે? તો કે 80D હેઠળ વરિષ્ઠ નાગરિકને અહીં લખી નાખીએ આપણે 50,000 સુધી કપાત માન્ય, બરોબર છે. તો 42,000 છે, તો 50,000ની કપાત હોય તો 42,000 તો ઓબ્વિયસલી બાદ મળી જ જાય. તો અહીંયા લખશું આપણે 42,000 બાદ, બરોબર છે. ચાલો, તેમના પર આધારિત પિતા, તેઓ પણ વિકલાંગ વ્યક્તિ છે, ની તબીબી સારવાર અંગે થયેલ ખર્ચ. ચાલો, તો હવે પિતા છે એ વિકલાંગ વ્યક્તિ છે, બરોબર છે, પણ હવે એની વિકલાંગતા કેટલી છે ને એ એને કીધું નથી, બરોબર છે. તો આ કલમ છે એ આપણી 80DD છે, બરોબર. 80DD શું કહે છે કે જો તમારા આ આશ્રિત પિતા કે બાળકો કે કોઈ પણ માંદું છે, બરોબર, અને એ વિકલાંગ છે, બરોબર, તો એવી સિચ્યુએશનમાં એ છે એ 75,000 રૂપિયા સુધી તમે જો છે એની પાછળ ખર્ચ કરી શકો છો. પણ હવે જો એની વિકલાંગતા 80%થી વધુ હોય તો તમે એને 1,25,000 સુધી ખર્ચ માન્ય છે. પણ અહીંયા આપણે વિકલાંગતા કેટલી છે ને એ કીધું નથી, તો સામાન્ય વિકલાંગ હશે એવું સમજી અને આપણે છે એ 75,000 રૂપિયા સુધી આપણે રકમ છે એ બાદ મળી શકે છે 80DD હેઠળ, બરાબર છે. તો અહીંયા આપણે લખી નાખીએ પિતાની સારવાર વિકલાંગ પિતાની સારવાર, આ વિકલાંગ કાઢી નાખીએ, પિતાની સારવાર અંગે થયેલ ખર્ચ કેટલો છે? તો કે 90,000 છે, પણ મેં તમને કીધું એ પ્રમાણે આપણે છે 80DD હેઠળ જો વિકલાંગતા 80%થી વધારે હોય તો 1,25,000 રૂપિયા સુધી, પણ વિકલાંગતા કેટલી છે એ કંઈ સ્પેસિફિકેશન કરેલું નથી, એટલે 75,000 રૂપિયા આપણે બાદ લઈશું, બરાબર છે? તો અહીંયા આપણે 75,000 રૂપિયા કપાત પાત્ર, બરાબર છે? મેં તમને રૂલ કીધો એ પ્રમાણે, બરાબર છે? ચાલો, આ વસ્તુ થઈ ગઈ. પછી છે પબ્લિક પ્રોવિડન્ટ ફંડ ખાતામાં ભરેલ રકમ. ચાલો, પીપીએફ. તો પીપીએફ શું છે? તો કે પીપીએફ આપણે ક્યાં આવે? તો કે એ આપણે 80C હેઠળ જે રોકાણ કર્યું છે ત્યાં આવે, બરાબર છે? તો અહીંયા આપણે કલમ 80C હેઠળ કપાતને બાદ મળશે. શું? તો કે પબ્લિક પ્રોવિડન્ટ ફંડમાં ખાતામાં ભરેલ રકમ, બરાબર છે? કેટલી? તો કે હવે 80C છે, 1 લાખ રૂપિયા ભર્યા છે, તો આ 80Cની તો આપણને ખબર જ છે કે ભાઈ 1,50,000 રૂપિયા સુધી રકમ કપાત પાત્ર જે છે એ કપાત પાત્ર છે, બરાબર છે? તો અહીંયા આપણે રૂપિયા 1,50,000 સુધી કપાત પાત્ર, બરાબર? એટલે કે એવી સિચ્યુએશનમાં 1 લાખે 1 લાખ આપણને બાદ મળશે, બરાબર છે? ચાલો, હવે 80C થઈ ગયું, પણ હવે આ આપણો વ્યક્તિ છે વરિષ્ઠ નાગરિક છે અને વિકલાંગ વ્યક્તિ છે. શું છે? વિકલાંગ વ્યક્તિ છે. તો વિકલાંગ વ્યક્તિને આપણે છે એ કલમ 80U હેઠળ ફરજિયાત 75,000ની સ્ટાન્ડર્ડ કપાત બાદ મળે છે. શું કામ કે વિકલાંગ છે? તો 80U હેઠળ પોતાની વિકલાંગતા અંગે છે એ બાદ રકમ મળશે, બરાબર છે? તો વિકલાંગતા અંગે કપાત પાત્ર રકમ. હવે વિકલાંગ કેટલો છે ને એ આપણને કીધું નથી, બરાબર છે? તો 75,000 આપણે છે એ બાદ મળશે. પણ જો એમ કીધું હોય કે ભાઈ 80%થી વધારે વિકલાંગતા છે તો એને 1,25,000 રૂપિયા સુધી કપાત બાદ મળશે, બરાબર છે? પણ અહીંયા આપણને કંઈ સ્પેસિફિકેશન કરેલું નથી, એટલે આપણે છે એ 80U હેઠળ 75,000 જ બાદ લેશું, બરાબર છે? વિકલાંગતા અંગેની કપાત પાત્ર રકમ, બરાબર છે? ચાલો, આ વસ્તુ થઈ ગઈ. હજી આપણે બે જે છે એ જોવાનું છે. એક છે એ આપણે અંધજન મહામંડળ માન્ય ફંડને આપેલ દાન અને વડાપ્રધાન રાષ્ટ્રીય રાહત ફંડમાં આપેલ દાન. આ દાનની રકમ બી આપણે કલમ 80G હેઠળ મળશે, બરાબર છે? ચાલો, તો સૌપ્રથમ આપણે છે એ વડાપ્રધાન રાષ્ટ્રીય રાહત ફંડમાં આપેલ દાન લખી નાખીએ.
ચાલો, તો એ કેટલું છે? તો કે 5,000 રૂપિયા છે, બરોબર. તો પાંચે 5,000 શું કામ કે ભાઈ રાષ્ટ્રીય વાત આવી, બરોબર છે, મીન્સ કે આપણે ગવર્મેન્ટને આપીએ છીએ, તો પૂરેપૂરી 80G હેઠળ જે દાન કરેલું છે એ કપાતને પાત્ર છે. તો અહીંયા આપણે પાંચે 5,000 રૂપિયા અત્યારે મૂકી દઈએ, બરોબર છે. પછી છે બીજું આપણું અંધજન મહામંડળ, ખાલી દાન લખી નાખું છું, બરોબર છે. તો એમાં આપણે કઈ રીતે દાન મળશે, તો એના માટે હું એક રફ પેજ લઈ લઉં. ચાલો, આવી ગયું રફ પેજ. હવે જુઓ, આપણે સિચ્યુએશન, આપણે રૂલ શું છે? તો કે 80G હેઠળ આપણે પહેલાં તો જોવાનું છે કે કેટલું છે, તો કે દાન છે, ખરેખર દાન 98,000 છે અને એના 50% જેટલું આપણને બાદ મળે છે, કારણ કે પ્રાઇવેટ છે, બરાબર છે. 98,000 એને ગુણ્યા 50% એટલે કે 49,000 રૂપિયા જેટલું ખરેખર જો આપણે લેવા જઈએ તો આપણને બાદ મળે, બરાબર છે. પણ હવે આપણે શું કરવાનું છે? તો કે જે આપણી આવક છે અત્યાર સુધીના જે કપાત આપણે બાદ કરી અને જે આપણે છે એ વધે છે આવક, બરાબર છે, એના 10% જેટલું કમ્પેર કરીને જોવાનું છે કે શું વધારે છે, બરાબર છે. તો અહીંયા આપણે જોઈએ આવક છે 11,26,000 અને કપાતની વાત કરી લઈએ તો 50,000, 42,000, 75,000, 1 લાખ અને 75,000, 3,42,000 આપણે માઇનસ કરવાના થાય, 11,26,000, તો એ 7,84,000 જેટલું આપણી પાસે આવે, બરાબર છે. હવે આના 10%, બરાબર છે. તો અહીંયા આપણે એને ગુણ્યા 10% કરી નાખીએ તો 78,400, બરાબર છે. મીન્સ કે આ આપણે જોઈએ તો જે સુધારેલી રકમ છે, બરાબર છે, એ કઈ રીતે આવશે? તો કે 78,000 અને સોરી 98,000 અને 78,400, આ બેમાંથી ઓછી કઈ છે? તો કે આ છે. તો આના 50% જેટલું તમને બાદ મળશે, બરાબર છે. એટલે કે એને ગુણ્યા 50% એટલે 39,200 તમને જે છે એ ખરેખર બાદ મળશે, બરાબર છે. આ 49,000 બાદ મળશે નહીં, કારણ કે એ તમારા 10%થી વધારે છે, બરાબર. એટલે તમને બાદ શું મળશે? આ 39,200 તમને બાદ મળશે, બરાબર છે. ચાલો, આ 80G હેઠળ તમને બાદ મળશે. ચાલો, તો આ વસ્તુ થઈ ગઈ. આપણે છે એ 39,200 પ્લસ કરી નાખીએ 5,000, 44,200. આ વસ્તુ ધ્યાનમાં રાખવાની. શું તો કે આ જે 80G હેઠળ છે, બરોબર છે, તો એ બે દાનની રકમ છે આપણે બાદ મળશે, પણ આ જે છે આ તો પૂરેપૂરા મળશે અને આ છે એ 39,200 જેટલા મળશે, બરોબર છે. હવે ઘણી વખત શું થઈ જાય કે સ્ટુડન્ટ્સ છે 80G પહેલાં આ 5,000 પૂરેપૂરા બાદ આપી દે ને પછી જ્યારે ટોટલ આનો કરતા હોય, બરોબર છે, ત્યારે એમાં 5,000 પણ ઇન્ક્લુડ કરી નાખતા હોય છે. તો એવું થાય નહીં, બરોબર. 80G હેઠળ છે એ કપાત આપણે લેવાની નથી, બરોબર છે. આ બાકીની કપાતો બધી લેવાની છે, પણ 80G હેઠળની કપાત આપણે ધ્યાનમાં લેતા નથી. શું કામ કે 80G હેઠળની જ કપાત છે, બરોબર છે, એટલે એને આપણે ધ્યાનમાં લેવાતી નથી, એટલે જ આ મેં એ છે એ છેલ્લે રાખેલી હતી. હવે અહીંયા આપણે છે એ કુલ <clears throat> કપાતની રકમ છે એ જોઈ લઈએ, બરોબર, કેટલી થાય છે? 50,000, 42,000, 75,000, 1,00,000 અને 75,000 પ્લસ 44,200, તો ટોટલ 3,86,200, બરોબર, જે કુલ કપાતની રકમ છે. અહીંયા લખી નાખું 3,86,200, બરોબર છે, જે છે આપણી કુલ કપાત. અને અહીંથી આપણને શું મળી જશે? તો કે એમાંથી આપણે 11,26,000માંથી 3,86,200 છે માઇનસ કરશું એટલે આપણી પાસે આવી જશે 7,39,800, 7,39,800, અને આ આવી જશે આપણી કુલ કરપાત્ર આવક, બરાબર. આના ઉપર આપણે કર આપવાનો થશે 7,39,800 ઉપર, બરાબર છે. ચાલો, તો આ થઈ ગયો આપણો દાખલો, બરાબર છે. આમ તો રૂલ ઉપર જ આખી રમત છે એ આપણી ચાલતી હોય છે, બરાબર. છતાં કાંઈ ના સમજાતું હોય, બરાબર છે, તો છે એ પૂછી લેજો. અને જો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ તમને ખબર છે જરૂરથી કરી નાખજો. Thank you.